Is my wife અને ક્યારેક ક્યારેક મારા ટૂરમાં મારી સાથે આવે છે. She is a software engineer.
Oh my God.
Kirtipatel અને ખજૂરભાઈનો હાલમાં સોશિયલ મીડિયા ઉપર છે તે વિવાદ ચાલી રહ્યો છે, જેમાં મિત્રો કીર્તિ પટેલ દ્વારા દાવો કરવામાં આવી રહ્યો છે કે વિધિભાભી નામની છોકરી સાથે છે તે મિત્રો ખજૂરભાઈના છે તે લગ્ન થયેલા છે. આ ઉપરાંત પણ મિત્રો કીર્તિ પટેલ છે તે ખજૂરભાઈ ઉપર ઘણા બધા આક્ષેપો નાખી રહ્યા છે અને મિત્રો હાલમાં છે તે ખજૂરભાઈનો વિડીયો પણ કીર્તિ પટેલ દ્વારા વાયરલ કરવામાં આવ્યો છે, જેમાં મિત્રો ખજૂરભાઈ પોતે જ કહી રહ્યા છે કે મિત્રો વિધિભાભી છે તે ખજૂરભાઈના પત્ની છે. આ ઉપરાંત પણ મિત્રો કીર્તિ પટેલ દ્વારા છે તે મિત્રો અન્ય પુરાવા પણ રજૂ કરવામાં આવ્યા છે ખજૂરભાઈ અને વિધિભાભીના. તો ચાલો મિત્રો, આજના વિડીયોની અંદર કીર્તિ પટેલ દ્વારા છે જે પુરાવા રજૂ કરવામાં આવ્યા છે, આ ઉપરાંત પણ મિત્રો કીર્તિ પટેલ છે તે ખજૂરભાઈ વિશે વધારે શું જણાવી રહ્યા છે, તો ચાલો મિત્રો આજનો આ વિડીયો શરૂ કરીએ.
તો આ છે વિધિ ભાભી. કોણ છે? વિધિ ભાભી. આ વિધિ ભાભીના અત્યારે તમામ vlog, videos and post delete કરી દીધી અને સાવરકુંડલામાં તમામ લોકોને, તમામ ગામને એવી ખબર છે કે આ ભંગાર અનમેરિડ છે. હું છે? અનમેરિડ. લોકોની ખબર નથી કે આ જે વ્યક્તિ કોઈ સ્ત્રીને ના સમજી શકતો હોય, એના પ્રેમને ના સમજી શકતો હોય, કામના નામે એની સાથે કોઈ પણ સ્ત્રીને બોલાવીને વિડીયો શૂટિંગ માટે કોમ્પ્રોમાઇઝ કરવા માટે મનાવતો હોય, એ ફ્લર્ટ કરતો હોય, એવો વ્યક્તિ એમ કે હું સેવા કરું? ના, તું સેવા નથી કરતો. લોકો જે ફંડ આપે છે, રેતીના માલિક, કપચી, સિમેન્ટ, ઈ ગામના છોકરા, ઈ કડિયા, બધા મારા માટે હીરો છે. બધા જ મારા માટે હીરો છે. અને ભંગાર, તું મારા માટે ઝીરો છે. ઉભા રહો, હવે એક વ્યક્તિને હું એડ કરું.
તો મિત્રો વિડીયો જોયો ને, જેમાં મિત્રો કીર્તિ પટેલ દ્વારા છે તે અનેક પુરાવા રજૂ કરવામાં આવ્યા છે, જેનાથી મિત્રો જણાય છે, મિત્રો વિડીયોમાં ખજૂરભાઈ પોતે જણાવી રહ્યા છે કે મિત્રો વિધિ ભાભી છે તે મિત્રો ખજૂરભાઈના વાઇફ છે. આ ઉપરાંત પણ મિત્રો કીર્તિ પટેલ છે તે ખજૂરભાઈ ઉપર છે તે ઘણા બધા આક્ષેપ નાખી રહ્યા છે. પરંતુ મિત્રો આ અંગે તમે શું કહેવા માંગશો? કોણ સાચું છે અને કોણ ખોટું છે? મિત્રો ગરીબોના મસીહા એવા ખજૂરભાઈ, મિત્રો તે અંગે તમે શું કહેવા માંગશો? સદૈવ જે ગરીબની સેવા કરતા હોય છે, તો મિત્રો તે અંગે છે તે તમે કોમેન્ટ બોક્સની અંદર જણાવી દીજો. તો મિત્રો મળશું નવા વિડીયોની અંદર. જય હિન્દ, જય ભારત, જય માતા.